મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટની મીઠી સેવ. તો આપણે આ ઘઉંનો લોટ લીધો છે, ઝીણો રોટલીનો આવે એ લોટ લીધો છે આપણે. અને આપણે આ ખાંડ લીધી છે અડધો કપ, અને આ કાજુ થોડાક લીધા છે, આ થોડીક બદામ લીધી છે, અને આ ઘી લીધું છે આપણે. અને આ પાણી છે આપણે લોટ બાંધવા માટે જોઈશે અને સેવ બનાવવા માટે, બાફવા માટે. અને આ તેલ લીધું છે આપણે થોડું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આપણે આ સાળીનો જ લીધો છે. તો હવે આપણે આમાં નાખશું કાથરોટમાં. આપણે થોડુંક તેલ નાખશું આમાં. અને હવે આપણે આ લોટ બાંધી લેશું. તો લોટ આપણે આ બાંધી લીધો છે. તો હવે આપણે આને થોડુંક તેલ નાખશું. તો હવે આપણે આને 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. તો હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ પાણી નાખશું. અને આપણે તેલ નાખશું એક ચમચી. તો આ પાણી આપણે ગરમ થવા દેશું. તો હવે આપણે લોટ જોઈ લેશું. તો લોટ આપણો કૂણ આવી ગયો છે. તો હવે આપણે આ એક હંસો લીધો છે, એમાં આપણે તેલ લગાડી દઈશું. અને એ આપણે આ એક ઝીણી જાળી લીધી છે આ સેવ પાડવાની, તો એને પણ આપણે તેલ લગાડી દઈશું. અને આ લોટ છે એ હવે આપણે આમાં નાખી દઈશું. આને આપણે તેલ લગાડશું. તો આપણે હવે આ ઢાંકણું ફિટ કરી દઈશું.
આ પાણી આપણે ઉકળી ગયું છે, તો હવે આપણે આમાં સેવ પાડશું. આ ઘઉંનો લોટ હોય એટલે આમાં વાર તો લાગે છે થોડીક પાડતા એમ. તો આપણે આ સેવ પડી ગઈ છે. તો આપણે એને હવે સડવા દેશું. આ તો સેવ આપણી સડી ગઈ છે, તો હવે આપણે આને કાઢી લેશું. આ આપણે સાણી લીધી છે, એમાં નાખી દેશું. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું ને આ કડાઈ મૂકશું. આમાં આપણે ઘી નાખશું. તો આ ઘી ગરમ થઈ ગયું છે, આપણે બદામ નાખી દઈશું આમાં અને આ કાજુ નાખશું. આને આપણે સાંતળી લેશું થોડા. તો હવે આપણે આમાં સેવ નાખી દઈશું આ. અને આ ખાંડ નાખશું. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો આ સેવ આપણી બની ગઈ છે, તો હવે આપણે એની નીચે ઉતારી લેશું. તો આપણે હવે સર્વ કરશું. આ સેવ પણ ખાવાની મજા આવે છે. તમે પણ આવી બનાવજો અને ખાજો, ટેસ્ટ કરજો, બહુ મજા આવશે ખાવાની એમ.
તૈયાર છે આપણી ઘઉંના લોટની મીઠી સેવ. તમને મારી રેસીપી ગમે હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ઘઉંના લોટની મીઠી સેવ.